જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ સુકી ભાજી. સુકી ભાજી બનાવવા માટે મેં અહીંયા એક ટમેટું અને 3થી 4 લીલા મરચાં તે આપણે ટમેટાં સાથે સમારી લઈશું અને 2 બટેકા લીધા છે, તે મેં અહીંયા બાફી લીધા છે અને તેને પણ આપણે સમારી લઈશું. અને મેં અહીંયા બીજું લીલા ધાણા અને લીમડો પણ લીધો છે. લીલા ધાણા અત્યારે ખૂબ જ મોંઘા આવે છે. તમારે ત્યાં શું ભાવ છે તે જરૂરથી કમેન્ટ કરજો. હવે અહીંયા એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. એક ચમચો તેલ ગરમ કરીશું અને રાઈ, જીરું, હિંગ અને ટમેટાં જે આપણે સમાર્યા હતા તે અંદર નાખી દઈશું. હવે ટમેટાં સાતળી લીધા પછી તેની અંદર હળદર અને મીઠું નાખીશું અને આપણે તેને પણ સરસ રીતે હલવી લઈશું. પછી તેની અંદર ધાણા જીરું પાવડર અને લાલ મરચું નાખીશું અને થોડીક વાર આપણે સાતળી લઈશું. આની અંદર પાણી નથી નાખતી, સૂકી ભાજી બનાવી છે તે માટે મેં અહીંયા પાણીનો ઉપયોગ નથી કર્યો. તોય પણ આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે અને પૂરી ભેગે ખૂબ સરસ લાગે. બટેકા નાખી દીધા અને હવે થોડીક વાર સાતળી લીધું. પછી આપણે ઉપરથી લીલા ધાણા નાખીશું અને આપણું શાક તૈયાર છે. આ શાક જલ્દી બનીને તૈયાર થઈ જાય છે. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને કમેન્ટ પણ જરૂર કરજો કે તમે કઈ રીતે સૂકી ભાજી બનાવો છો.